નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે મોગલધામમાં મા મોગલ હાજરા હજુર છે. તેઓ પોતાના દર્શને આવતા તમામ ભક્તોની મનની વ્યથા સાંભળે છે. સાચા દિલથી કરવામાં આવતી દરેક પ્રાર્થના મા મોગલ અવશ્ય સ્વીકારે છે. મા મોગલે તો પોતાના કેટલાય ભક્તોના દુઃખો દૂર કર્યા છે. અશક્યને પણ શક્ય કરી બતાવે એ મા મોગલે તો કેટલાયની સંતાનોને ઘરે સંતાન સુખના આશીર્વાદ પણ આપ્યા છે. ગમે તેવી મોટી આફત કેમ ના આવી પડે, મા મોગલના આશીર્વાદથી માત્રથી બધું બરાબર થઈ જાય છે. ત્યારે ભક્તોના દુઃખો હરનારી એવી મા મોગલના આવા જ એક ચમત્કાર વિશે વાત કરીશું. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો. મિત્રો, એક દીકરી કે જેનું રિઝલ્ટ આવતું ન હતું, જેથી અંતે તેને મા મોગલની માનતા માની અને મા મોગલને ખૂબ જ ઓછા સમયમાં તેની માનતા પૂરી કરી હતી. મા મોગલ પ્રત્યે સાચા દિલથી વિશ્વાસ રાખીને તેને માનતા માની હતી અને મા મોગલે તેની માનતા પૂરી પણ કરી હતી. માના આશીર્વાદથી તેનું ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું અને દર્શન કરવા માટે કબરાઉમાં સ્થિત મા મોગલના ધામ આવી પહોંચી હતી. સૌ પ્રથમ તો તેને મા મોગલના દર્શન કર્યા અને ત્યારબાદ મણિધર બાપુના આશીર્વાદ મેળવ્યા. મણિધર બાપુને તેને માનતા રૂપિયા આપ્યા ત્યારે તેમને પૂછ્યું કે બેટા, શેની માનતા હતી? ત્યારે મહિલાએ કહ્યું કે મારું રિઝલ્ટ ના આવતું હતું, જેથી મેં મા મોગલની માનતા માની હતી. જો મારું રિઝલ્ટ આવી જાય તો હું મોગલધામ આવીને પાંચ હજાર એક રૂપિયાનો મોગલમાના ચરણોમાં ધરીશ. મણિધર બાપુએ કહ્યું કે આ ભક્તિની શક્તિ છે કે મા મોગલે તારી માનતા પૂરી કરી છે. પહેલાં તો આ દીકરીએ પાંચ હજાર એક રૂપિયા આપ્યા, ત્યારબાદ અગિયારસો ને અગિયાર રૂપિયા આપ્યા અને ફરી પાછા એકસો એક રૂપિયા આપ્યા. ત્યારે મણિધર બાપુએ આ તમામ રૂપિયા ભેગા કર્યા અને તેમાં વીસ રૂપિયા ઉમેરીને પૂછ્યું કે તારે નનંદ છે? ત્યારે મહિલાએ કહ્યું ના. મણિધર બાપુએ કહ્યું દીકરી છે? ત્યારે કીધું કે મારી દીકરી પણ નથી, મારે જેઠની દીકરી છે. સાથે જ કહ્યું કે ભત્રીજી અને ભાણેજ પણ છે. ત્યારે મણિધર બાપુએ કહ્યું કે ભાણેજને આપવું એ વધારે સારું કહેવાય, એક ભાણેજને આપવું એ સો બ્રાહ્મણને આપ્યા બરાબર કહેવાય. આ રૂપિયા તું તારી ભાણેજને આપી દેજે અને સમજજે કે મા એ તારી માનતા અનેક ગણી સ્વીકારી લીધી છે. ધન્યવાદ મિત્રો, વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો.